Cyber crime police station Bhavnagar વિભાગ ખાતે દાખલ થયેલ ડિજીટલ એરેસ્ટના ગુનામાં એક વ્યક્તિની અટકાયત. આ કામે ફરિયાદી મયુરભાઈ જીવરાજભાઈ પટેલ, ઉંમર વર્ષ પાંસઠ, ધંધો કન્સ્ટ્રક્શન, રહે હાલ એલિજિયમ સોસાયટી, પુણે, મહારાષ્ટ્ર, મૂળ રહે મહિલા કોલેજ પાછળ, કૃષ્ણનગર, ભાવનગર. પોલીસ મથકેથી જાણવા મળ્યા મુજબ આ કામના ફરિયાદીને અજાણ્યા ઈસમોએ તેમના નામના પાર્સલમાં ડ્રગ્સ અને ગેરકાયદેસર વસ્તુઓ મોકલેલ હોવાનું જણાવી આરોપીઓએ પોતે સીબીઆઈ તથા પોલીસમાં હોવાની ખોટી ઓળખ આપી તેમજ ફરિયાદીને સુપ્રીમ કોર્ટના બનાવટી લેટર તથા વોરંટ મોકલી ફરિયાદી પાસેથી સિક્યુરિટી ડિપોઝિટના નામે કુલ રકમ પંદર લાખ મેળવી લઈ ફરિયાદી સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરી ગુનો કરેલ. ગુનામાં સંડોવાયેલ ધનંજય મુકેશભાઈ પુરોહિત, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે તાલુકો સંજેલી, જિલ્લો દાહોદવાળાને સદરહુ ગુનાના કામે police inspector N M Talati દ્વારા અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે સાયબર ક્રાઇમ પોલીસ વિભાગ ભાવનગર દ્વારા આ સદર ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી.